નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. તો મે, જૂન, જુલાઈ અને જુલાઈ મહિનો સૌથી મહત્વનો મહિનો એને એટલા માટે કેમ કે આપણા અમદાવાદમાં ભગવાનની જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય છે અને આ વખતે 7મી જુલાઈના રોજ રથયાત્રા છે. તો આ રથયાત્રા પહેલા એક જળયાત્રા છે જેનું પ્રથમ ચરણ આજે યોજાયું અમદાવાદમાં. તો તેના વિશે આજે કાર્યક્રમમાં ખાસ વાત કરીશું. આજે વાત કરીશું કે આજે જળયાત્રા છે, આખરે આ જળયાત્રાનું મહત્વ શું છે, આજે જળયાત્રા છે તેની પાસે યોજાય છે અને ખાસ કરીને ભગવાન જગન્નાથજીના પાવન પૂજા અર્ચના કરવામાં આવે છે, તે શા માટે કરવામાં આવે છે? આમ એક સૂક્ષ્મ અર્થ જો તેનો સમજીએ જળયાત્રાનો તો એ અર્થ નીકળે છે કે ભગવાનનો જળાભિષેક, ખાસ કરીને ષોડશોપચાર વિધિથી પૂજા ભગવાન જગન્નાથજીનું. અને આ પૂજા અર્ચના જે કરવામાં આવે છે તેમાં પહેલો પડાવ જે છે તે જળયાત્રાનો કહેવાય છે. અને આ જે જળયાત્રા છે તેમાં હોશભેર અમદાવાદીઓ ભાગ લેતા હોય છે. જળયાત્રાની જે વિધિ થઈ જાય એ વિધિ બાદ પ્રભુ તેના મોસાળે જાય છે અને મોસાળે લાડ લડાવવામાં આવે છે લાલાને, અને ત્યારબાદ મોસાળથી વાજતે ગાજતે પછી આખા નગરચર્યા નીકળે છે જે રથયાત્રા દિવસે નીકળે છે તે. અને આજે જળયાત્રાનો જે દિવસ છે, આ જળયાત્રાના દિવસમાં ખાસ કરીને સવારથી જ પ્રભુની પૂજા અર્ચના શરૂ થઈ જાય છે અને સવારથી જ જળથી ભગવાન જગન્નાથજીની ષોડશોપચાર વિધિથી જે પૂજન વિધિ થાય છે તેની પાછળનું જે મહાત્મ્ય છે, વાર્તાઓ છે, માન્યતાઓ છે, તેના વિશે સમજવાનું છે. જ્યેષ્ઠા નક્ષત્રમાં પ્રભુનો જળાભિષેક કરાતો હોય છે અને તેના કારણે જળાભિષેક આ વિધિ તેવું નામ આપવામાં આવ્યું છે. અને આખરે જ્યારે આ વિધિ કરવામાં આવે છે તેની પાછળનો ઉદ્દેશ્ય શું છે તે આજે કાર્યક્રમમાં જાણવાનું છે. અમદાવાદની નદી પવિત્ર નદી સાબરમતી નદી અને સાબરમતીના કિનારે તટે વસેલું અમદાવાદ શહેર કે જેની રક્ષા માં ભદ્રકાળી કરે છે અને તેમના જે બીજા પ્રભુ છે તે ભગવાન જગન્નાથજી ગણાય છે. આ બંને, આ એક માતાજી ભગવાન ભદ્રકાળી અને બીજા છે ભગવાન જગન્નાથજી, બંને અત્યંત મહત્વના અમદાવાદી નગરી માટે. અને આ વખતે 147મી રથયાત્રા નીકળવા જઈ રહી છે. રથયાત્રા એક એવો અવસર કે જેનો દરેક અમદાવાદીઓ, દરેક નગરજનો રાહ જોતા હોય છે અને દર વર્ષે જે આતુરતાપૂર્વક તેની રાહ જોવાતી હોય છે. અને દર વર્ષે મોસાળમાં જે પ્રકારે ભગવાનનું સ્વાગતની તમામ તૈયારીઓ કરવામાં આવતી હોય છે. અમદાવાદના પોળ વિસ્તારમાં તો રોનક છવાયેલી હોય છે, અનોખો ઉત્સાહભર્યો માહોલ જોવા મળતો હોય છે. દરેક સરસપુર જે મોસાળ છે તેના સરસપુરના દરેક ઘરોમાં ભગવાનને કેવા પ્રકારના વાઘા ધરાવવામાં આવશે, ભગવાનને કેવા પ્રકારનો પ્રસાદ ધરાવવામાં આવશે, પ્રસાદમાં બનતી જે વાનગીઓ છે તેની તડામાર તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે. તો રથયાત્રાની એક મહિના પહેલાથી જ, એટલે કે જૂન મહિનાથી જ તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે. તો આ વખતે 7 જુલાઈ ખૂબ જ નજીકમાં છે, ગણતરીના દિવસો હવે બાકી રહી ગયા છે તેવું કહી શકાય અને એટલે જ આજે જે પ્રથમ પહેલો પડાવ છે જળયાત્રા, તે જળયાત્રા આજે યોજાઈ. મારી સાથે કાર્યક્રમમાં જોડાયા છે હાર્દિકભાઈ જોશી અને આપણે તેમને પૂછીશું કે આખરે આ જળયાત્રાનું મહત્વ શું છે. હાર્દિકભાઈ જોશી, આપનું સ્વાગત છે આ Day Special કાર્યક્રમમાં.
જી બિલકુલ, નમસ્કાર.
તો હાર્દિકભાઈ, સવાલ આપને કે જળયાત્રા કે જે સવારથી આજે યોજાઈ અને ષોડશોપચાર વિધિથી પૂજન કરવું, ખરેખર આ વાક્યનો અર્થ શું છે? કયા પ્રકારે વિધિ કરવામાં આવતી હોય છે? શું માન્યતાઓ છે આ વિધિ પાછળ?
જી બિલકુલ, શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે કે જળયાત્રા એ ભગવાનની વિશેષ રૂપે રથયાત્રા પૂર્વે યોજવામાં આવતી એક વસ્તુ કે જે જળની અંદર જલસ્ય જીવનમ, જે જળ છે એની અંદર વૈદિક મંત્રો દ્વારા ભગવાન ઉપર અભિષેક થાય. એ મંત્રથી અભિમંત્રિત કરેલા કળશો દ્વારા એનાથી ભગવાનનો અભિષેક થાય. જ્યેષ્ઠાભિષેક એ મહાઅભિષેક કહેવામાં આવે છે. જ્યેષ્ઠ મહિનાની પૂર્ણિમા પછી જે પ્રથમ દિવસ આવતો અથવા તો પૂર્ણિમાના દિવસે જે ભગવાનના માટે જળ લાવવામાં આવે, સારા તીર્થો, તમામ તીર્થોમાંથી જે જળ લાવી જળને વરુણ દેવતાની મંત્ર દ્વારા અભિમંત્રિત કરવામાં આવે. તમામ તીર્થોના જળ દ્વારા એ અભિમંત્રિત કરેલા જળ દ્વારા ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે અને જ્યેષ્ઠ મહિનાની પૂર્ણિમાના દિવસે આ વિશેષ મહિમા એ ભગવાનના અભિષેક, એટલે કે વિષ્ણુના જેટલા પણ મંદિરો એ ભારતની અંદર છે એ તમામ મંદિરોની અંદર, તમામ જગ્યાઓની અંદર એ ભગવાનના નામ મંત્ર સાથે અને વૈદિક મંત્ર દ્વારા એ ભગવાનના ઉપર અભિષેક કરવામાં આવતો હોય છે. વિશેષ રૂપે તમે જે પૂછ્યું કે ભગવાનની ષોડશોપચાર પૂજા, તો પૂજાના બહુ બધા જ પ્રકાર બતાવવામાં આવ્યા છે. સર્વપ્રથમ એક ઉપચાર એટલે કે એકોપચાર પૂજન બતાવ્યું. ત્યાર પછી પંચોપચાર પૂજન બતાવ્યું, પાંચ ઉપચાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના. એક ઉપચારની અંદર ભગવાનનું ખાલી ધ્યાન, મંદિરની અંદર જઈ તમામ ભક્તો ખાલી ભગવાનને બે હાથ જોડી વંદન કરતા હોય તો એ એકોપચાર પૂજન કહેવામાં આવે છે. ત્યાર પછીનું પૂજન પંચોપચાર, જે ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય, એટલે કે ભગવાનને ચંદન અથવા તો કંકુ અર્પણ કરવું, ત્યાર પછી ફૂલ અર્પણ કરવા, પ્રસાદ અર્પણ કરવો, દીવો અને અગરબત્તી, આ પાંચ ઉપચારની પૂજા બતાવી. એનાથી આગળ વાત કરી 10 ઉપચારની પૂજા અને જે ષોડશોપચાર એ દરેક દેવોની કરાવવામાં આવતી પૂજા છે. અને પૂજાના એક પ્રકારની 16 ઉપચાર એ તમામ પ્રકારની ઈચ્છાઓની પૂર્તિ માટે અને દરેક વ્યક્તિ એ 16 ઉપચારની પૂજા પૂર્ણ રીતે કરી શકતો હોય છે. 16 ઉપચારની પૂજા એટલે કે ષોડશોપચાર પૂજન કરવા માટે વિશેષ તમામ પ્રકારની સામગ્રી ભેગી થાય અને ભગવાનને પંચામૃત આદિ દ્રવ્ય દ્વારા એ ભગવાન ઉપર મહાઅભિષેક થાય, એ ઉપચારની પૂજા એટલે કે ષોડશોપચારી પૂજા. ભગવાન જગન્નાથજી આખા નગરના તમામ ભક્તોની સાર અને સંભાળ લેવા માટે નીકળતા અને તમામ ભક્તોના ખબર અંતર લેવા માટે એ ભગવાન નગર યાત્રા, આખા નગરની યાત્રા કરતા હોય છે. રથયાત્રા પર્વના દિવસે.
તો એ પર્વ પૂર્વે ભક્તો તેમનું સ્વાગત અને પોતાના શરીરની અંદર કોઈ પણ જાતના ઉપદ્રવ એ ભગવાનના આ ગરમીની ઋતુની અંદર ગ્રીષ્મકાલીન જે ગરમી ભગવાનના શરીરમાં હોય તે ગરમીમાંથી ભગવાનને રાહત મળે માટે કરી એ તમામ પ્રકારના કળશોની અંદર અલગ અલગ દ્રવ્ય નાખી, સુગંધિત દ્રવ્ય, ઉદ્વર્તન દ્રવ્ય, આવા અલગ અલગ દ્રવ્ય સાથે એ જળ લાવી એ જળ અભિમંત્રિત કરી અને ભગવાન ઉપર મનની શાંતિ માટે એ ભગવાન ઉપર અભિષેક કરવામાં આવતો હોય છે. રથયાત્રાના પર્વ વિશે એ ખૂબ જ વિસ્તારથી શાસ્ત્રોમાં એનું વર્ણન કરવામાં આવ્યું છે.
બિલકુલ, અને આની પાછળની એક માન્યતા હશે, કોઈ વાર્તા છુપાયેલી હશે, કેમ કે દરેક હિન્દુ શાસ્ત્રોમાં જે પ્રકારની પૂજા વિધિઓ કરવામાં આવતી હોય છે, જે પ્રકારના રિવાજો હોય છે, એ દરેક રિવાજો પાછળ કોઈને કોઈ વાર્તા છુપાયેલી છે. તો પછી આ જે આખી જળ યાત્રા જે પ્રથા છે, આ પ્રથા ક્યારથી પડી અને આખરે શું તેનો ઇતિહાસ છે અને શું માન્યતાઓ જોડાયેલી છે?
બરાબર છે. પૂર્વકાળની અંદર જળનો સંગ્રહ કરવામાં આવતો, તમામ પ્રકારના જળની અંદરથી જળાશયમાંથી એ જળ એકત્ર કરી એ ભગવાનની ઉપર કોઈ પણ પર્વ અથવા તો તહેવાર એટલે કે મહોત્સવ હોય ત્યારે દરેક વ્યક્તિઓ પોતાના ઘરના જળ દ્વારા એ ભગવાન આવે ઘરના આંગણાની અંદર ત્યારે જળ દ્વારા અભિષેક કરી શકે માટે કરી એ જળ લાવવાની એક પ્રથા થઈ. સર્વપ્રથમ એ જળ ક્યાંથી લાવવું? તો તમામ પ્રકારના કુવાઓમાંથી, જે જ્યારે કુવાઓની પ્રથા હતી, કૂપ અને જળાશય એટલે કે વાવડી, કુવા, આ બધાની પૂજા કરી ત્યાં શ્રીફળ અર્પણ કરવું, કુમકુમ અક્ષત અર્પણ કરવા અને ત્યાં જળના દેવ અધિષ્ઠાતા વરુણ દેવ એની આજ્ઞા લેવી, એને ક્ષમા યાચના માંગવી, ત્યાર પછી એ જળ લેવું અને તમામ જળ એકત્ર કરી અને ભગવાનના અભિષેક માટે આજ્ઞા લઈ અને ભગવાન ઉપર અભિષેક કરવામાં આવતો હોય છે. જળ લાવવાની પ્રથા, જ્યારથી જળ એ ઘરની અંદર સંગ્રહ કરવામાં આવતો હતો, જે તે સમયે કે જે ઘરની અંદર એ પાણી નળની અંદર નતા આવતા ત્યારે આ એકત્ર લગ્ન સમયે પણ ચોરીની અંદર પણ 7 માટલા ભરી જળ મૂકવાનો રિવાજ છે. તે જ રીતે આ ભગવાનની પૂજા મહાપૂજાઓની અંદર પણ જે જળ ભેગું કરવા માટે અને જળ લાવવાનો એક નિયમ થયો માટે કરી આ જળ લાવવાનો એક પ્રથા ચાલુ થઈ અને એ જળ લાયા બાદ એ ભગવાનને જલ પાન કરવા માટે, જળ અભિષેક કરવા માટે, સ્નાન કરવા માટે, અલગ અલગ ઉપચારો માટે અને ભગવાનના ચરણ પખાળવા માટે આ જળ ભેગું કરવામાં આવતું હોય છે અને એ જળ દ્વારા ભગવાનના ચરણ પખાળી અને વિશેષ પૂજા એ ભક્તો દ્વારા કરવામાં આવતી હોય છે.
બિલકુલ, અને ભગવાન જગન્નાથજીની રથયાત્રાના સંદર્ભમાં આપણે જ્યારે આ જળયાત્રાનો અર્થ સમજીએ, તેનું મહત્વ સમજીએ, ખાસ તો એ પૂછવું છે હાર્દિકભાઈ કે જે જળયાત્રા છે એને પહેલો પડાવ કહેવામાં આવે છે રથયાત્રાનો, તો પહેલો પડાવ એટલે એ કયા અર્થમાં અને પ્રભુ મોસાળે જાય છે અને એટલે એ જે આખી ઘટનાક્રમ છે, ઘટનાક્રમ કેવા પ્રકારનો છે તે સમજાવો.
જી બિલકુલ. આની અંદર જળયાત્રા એટલે કે પ્રથમ ભાગ એ રથયાત્રાનો કહેવામાં આવે છે. કથાકથિત વર્ણન દ્વારા શાસ્ત્રોમાં પણ વર્ણન કર્યું કે કોઈ પણ મહોત્સવ એ પ્રસંગના પ્રારંભની અંદર સૌથી પ્રથમ આજ્ઞા લેવામાં આવતી જળની. કેમ? તો એ જળ દ્વારા એ કોઈ પણ ભગવાનનું મંદિર પણ એ સાબરમતીના કિનારા ઉપર જ છે. એ કિનારા દ્વારા કિનારાની ઉપર બિરાજમાન ભગવાન જગન્નાથજી, તો એ જગન્નાથજી ભગવાનની મહોત્સવના પ્રારંભ અંતર્ગત કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે, નિર્વિઘ્નતાથી સંપન્ન થાય માટે કરી આ જળયાત્રા એ ભગવાનની રાખવામાં આવતી હોય છે. જળયાત્રાના અંતર્ગત સર્વપ્રથમ તો ગજરાજ આદિ અને તમામ સાધુ સંતો અને ત્યાર પછી તમામ ભક્તો અને વૈદિક મંત્ર દ્વારા ઉચ્ચારણ કરવામાં આવતા બ્રાહ્મણો, આ બધાની સાથે મળી અને મંદિરના મહંતની સાથે એ જળયાત્રા માટે નદી કિનારે જતા હોય છે. સાબરમતી નદીના કિનારે જઈ એ અંદર જળની અંદર આવેલા તમામ તીર્થો, કયા કયા તીર્થ, તો 68 તીર્થ બતાવવામાં આવ્યા. 999 તીર્થ જે ભારત વર્ષના છે મુખ્ય તીર્થો, એ તમામ તીર્થોનું ત્યાં આગળ મંત્ર દ્વારા આવાહન કરી અને આવાહન કર્યા બાદ તેનું પૂજન અર્ચન કરી અને તેની આજ્ઞા લેવામાં આવે છે. અને આ જળયાત્રામાં જે આજ્ઞા લઈ અને તે તમામ કળશ એ દરેક કુંવાસી એટલે કે દીકરી અને બહેનોના મસ્તક ઉપર ધારણ કરી અને એ મંદિરે લાવવામાં આવતા હોય છે. એ જળ અભિમંત્રિત કરેલા જળ દ્વારા એ ભગવાનની ઉપર અભિષેક કરવામાં આવતો હોય છે. અને જળયાત્રામાં સર્વપ્રથમ સ્થાન તો એ ગજરાજનું હોય. ગજરાજના મસ્તક ઉપર પણ એ જળ લાવવામાં આવતું હોય છે અને એ મંદિરે લાવ્યા બાદ એ જળ અભિમંત્રિત કરેલું એ ભગવાનના રથયાત્રાના પૂર્વની સંધ્યાએ એ ભગવાન ઉપર અભિષેક એટલે કે પ્રોક્ષણ એટલે કે છંટકાવ કરવામાં આવે અને મંત્રો દ્વારા છંટકાવ કરેલા દ્રવ્ય દ્વારા એ પવિત્ર થયેલા રથની અંદર બિરાજમાન થઈ ભગવાન જગત બળભદ્રજી અને સુભદ્રાજીની સાથે બિરાજમાન થઈ એ મોસાળની અંદર પણ રહી અને ત્યારે પોતાના નગરની અંદર નગર યાત્રા કરી અને નગર યાત્રા કર્યા બાદ એ પોતાના સ્થાન પર પાછા પ્રભુ બિરાજમાન થતા હોય છે. જળયાત્રાનો વિશેષ મહિમા એ આપણા શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું કે અંકુશ મુદ્રા દ્વારા, અંકુશ એટલે કે હાથીની ઉપર રાખવામાં આવતું એક વસ્તુ, એક આયુધ, એ હાથીને કંટ્રોલમાં કરવામાં આવતું, તો એ મુદ્રા દ્વારા એ જળને અભિમંત્રિત કળશની અંદર કરવામાં આવે. કળશની અંદર અભિમંત્રિત થયેલું જલ એ વૈદિક મંત્ર દ્વારા અભિમંત્રિત કરી અને ત્યાર પછી એ કળશની પણ પૂજા અર્ચના થાય છે. આ જળયાત્રાની અંદર કોઈ દરેક દેવી દેવતાઓની ઉપસ્થિતિની સાથે સાથે એ વરુણ દેવની પણ ઉપસ્થિતિ અને તમામ તીર્થોનું પણ આવાહન કરી અને એનું પૂજન કરવામાં આવતું હોય છે. માટે કરીને જળયાત્રાને વિશેષ એ રથયાત્રાનો પ્રથમ ભાગ ગણી શકાતો હોય છે.
બિલકુલ. અને પ્રભુ જ્યારે મોસાળે જશે અને ત્યારબાદ મોસાળમાં કયા પ્રકારની વિધિઓ કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ જ્યારે રથયાત્રાનો દિવસ આવે છે ત્યારે મોસાળથી પ્રભુ ફરી નિજ મંદિરે પરત ફરવાની આ બધી શું વિધિઓ છે?
જી બિલકુલ. મોસાળમાં પ્રભુ એ ત્યાં આગળ જઈ અને ભક્તોના આનંદ અને કીર્તન ઉલ્લાસ હર્ષોલ્લાસપૂર્વક ભક્તો તેમનું સ્વાગત કરતા હોય છે. બરાબર 15 દિવસ સુધી ભગવાન ત્યાં આગળ મોસાળની અંદર પણ રોકાતા હોય છે. જ્યારે ભગવાન ત્યાં રોકાતા હોય ત્યારે ભક્તો અલગ અલગ પ્રકારનું નૈવેદ્ય એ ભગવાનના આગળ સામગ્રી એ અર્પણ કરવામાં આવતી હોય છે. કઈ કઈ સામગ્રી? તો સામગ્રીની અંદર વિશેષ એ ઋતુફળ અર્પણ કરવામાં આવતું હોય છે. ઋતુઓના ફળની અંદર પણ કેરીનો વિશેષ મહિમા બતાવ્યો કે ભગવાનની આગળ ઉત્તમ પ્રકારની કેરી એ ભગવાનને અર્પણ કરવી જોઈએ અને ભગવાનની આગળ એ દ્રવ્ય કેરી, ઉગાડેલા મગ, જાંબુ અને કાકડી આ બધી જ વસ્તુઓ એ ભગવાનની સન્મુખ ધરી અને ભગવાનના મહામંત્રનો જાપ કરતા હોય છે. ત્યાં આગળ ભક્તો એ રણછોડજીના મંદિરે જે ભગવાન ત્યાં આગળ જે રોકાતા હોય ત્યાં આગળ ભક્તો બેસી રાત અને દિવસ ભગવાનનું કીર્તન કરતા હોય છે. કારણ કે વિશેષ કળીકાળની અંદર બતાવવામાં આવ્યું કે જ્યારે જ્યારે કળિયુગની અંદર ભગવાનની નામ પૂજા, નામ જપ એ મહિમા એનો વિશેષ બતાવવામાં આવ્યો છે. કારણ કલૌ કેશવ કીર્તનાથ, કીર્તન એ ભગવાનનું કેટલી ક્ષણ માટે તો ખાલી ને ખાલી ગાયના શિંગડાના ઉપર રઈનો દાણો જેટલી વખત પણ ક્ષણ માટે પણ રહી જાય, એટલી વાર પણ જો કોઈ પણ વ્યક્તિ એ ભગવાનનું સાચા મનથી કીર્તન કરતું હશે તો તેની તમામ ઈચ્છાઓ ભગવાન જગન્નાથ એ પૂર્ણ કરતા હોય છે. ભગવાનના સન્મુખ ઉભા રહી કયા મંત્રના જાપ કરવા જોઈએ? તો ભગવાનના સન્મુખ ઉભા રહી અને ઓમ જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે, આ મહામંત્ર એ જગન્નાથ સ્વામીનો છે. ભગવાન જગન્નાથના આ મંત્રના જાપ કરવા જોઈએ. જો આ મંત્ર દરેક વ્યક્તિને ન આવડતો હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ વિશેષ મંત્ર દ્વારા પણ ભગવાન જગન્નાથજીનું આરાધન એ કરવું જોઈએ. પણ આ 15 દિવસ દરમિયાન ભગવાનના ત્યાં આગળ સ્વાગત થતા હોય, કીર્તન થતા હોય, ભગવાનના રાજભોગ, માનભોગ, આ તમામ પ્રકારના ઉત્સવો એ સરસપુરની અંદર થતા હોય છે. ત્યારબાદ ભગવાનને ત્યાંથી જમાલપુર ખાતે જે મુખ્ય મંદિરે, નિજ મંદિરે લાવવા માટે રથયાત્રાના પૂર્વે એ ભગવાનની આગળ તમામ સામગ્રીઓ મૂકવામાં આવતી હોય છે. નેત્રોન્મિલનની પૂજા પણ એ મંદિરની અંદર થતી હોય છે. ભગવાનની આંખે પાટા બાંધી અને ત્યારબાદ ભગવાન રથયાત્રા માટે નીકળતા હોય છે. નગરની અંદર નીકળવા માટે એ ભગવાન જગન્નાથજી, એ બલભદ્રજી અને સુભદ્રાજી એ ત્રણેયની સાથે એ ભગવાનના રથ નીકળતા હોય છે. ભગવાનની આગળ પણ ગજરાજ, ઊંટ, ઘોડા આ બધી જ વસ્તુઓ સાધુ સંતોની મંડળીની સાથે સાથે અને કીર્તન સમાજની સાથે એ ભગવાનની રથયાત્રાનો મંગલ પ્રારંભ થતો હોય છે. અને સરસપુરની અંદર તો વિશેષ રૂપે 24 કલાક આનંદ અને ઉત્સવ એ મનાવવામાં આવતો હોય છે. આ 15 દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો પણ લોકો કરતા હોય છે અને ભગવાનની વિશેષ રૂપે ત્યાં આગળ પૂજા અર્ચના પણ કરતા હોય છે.
બિલકુલ. અને આપણે જ્યારે પરંપરાઓની વાત કરી રહ્યા છીએ, જ્યારે આપણે જળયાત્રાની પાછળનું મહાત્મય સમજી રહ્યા છે, ત્યારે અન્ય પણ ઘણી પરંપરાઓ છે જે રથયાત્રા સાથે જોડાયેલી છે અને ખાસ કરીને એવી જે પ્રથાઓ છે, જે તે પ્રથા છે એક તો પહિંદ વિધિની પ્રથા, તો આના વિશે પણ થોડું જણાવશો, કેમ કે ઘણા લોકોને ખબર નથી હોતી કે આ પહિંદ વિધિ આખરે શું છે અને કોણે કરવી જરૂરી છે પહિંદ વિધિ. ખાસ કરીને એવી માન્યતા છે કે જે તે રાજ્યનો જે રાજા હોય તે જ પહિંદ વિધિ, કેમ કે પૌરાણિક સમયમાં, જૂના સમયની જ્યારે આપણે વાત કરીએ, જ્યારે રથયાત્રાનું પર્વ ઉજવવામાં આવતું હતું, તો જે રાજ્યનો જે રાજા હોય તેને જ આ હક હતો કે તે જ પહિંદ વિધિ કરી શકે. હવે અત્યારે તો રાજાશાહી રહી નથી. અત્યારના જે સાંપ્રત સમયમાં જ્યારે પહિંદ વિધિ કરવામાં આવે તો એ કોણ કરી શકે? જે શાસક હોય તે જ કરી શકે. અને આખરે આ જે પ્રથા છે ક્યાંથી શરૂ થઈ અને તેનું શું મહત્વ છે?
જી બિલકુલ. રથયાત્રાના પહિંદ વિધિ, તો પહિંદ વિધિ એટલે રથયાત્રાના પ્રારંભમાં કરવામાં આવતી વિધિ એટલે કે પહિંદ વિધિ. પહિંદ વિધિ એટલે કે ભગવાનના જ્યાં રથ પ્રારંભ થાય છે, માર્ગ યાત્રા, જે રથ ચાલવાના છે જે સ્થાનથી, એ તમામ સ્થાનને શુદ્ધ કરવામાં આવે છે. આપણા અમદાવાદ શહેરના તમામ રસ્તાઓને એ રથયાત્રાના પૂર્વની અંદર ધોવામાં આવે, કલર કરવામાં આવે, શણગારવામાં આવે અલગ અલગ રીતે. પણ જે રાજ્યના મુખ્યમંત્રી, એટલે કે જ્યારે રાજાશાહી નથી તો અત્યારે જે મંત્રી પદે જે બિરાજમાન છે તે વ્યક્તિઓ કે એ આવી અને ભગવાનના રથની આગળ એ સાવરણી દ્વારા પહિંદ વિધિ કરવામાં આવતી હોય છે, માર્ગને સાફ કરવામાં આવતી હોય છે, રથના પૈડાને સાફ કરવામાં આવતી હોય છે અને ત્યાર પછી એ પહિંદ વિધિનો પ્રારંભ થતો હોય છે. એ પહિંદ વિધિ કરવા એટલે જન્માંતરે ભવેદ પુણ્યમ, બહુ બધા જન્મના પુણ્ય હોય તો એ વ્યક્તિઓ એ ભગવાનના માર્ગને એ સાફ, એટલે કે રસ્તા ઉપરથી કચરો કે કોઈ પણ અલગ અલગ વસ્તુઓ જે હોય એ બધી જ અલગ હટાવી શકતો હોય છે. એ પહિંદ વિધિ કરવાનો પણ અવસર મળવો એ કંઈક જન્મના પુણ્ય સાથે સંકળાયેલી વાત છે. શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું કે એક અનેક પુણ્ય ભેગા થાય ત્યારે મનુષ્ય અવતાર મળે અને મનુષ્યના જન્મની અંદર પણ કંઈક કર્મ ઉત્તમ કરેલા કાર્ય એ ભેગા થાય ત્યારે આ મંદિરના ભગવાનના રથયાત્રાની અંદર પહિંદ વિધિ કરવાનો પણ એના જીવનમાં અવસર મળતો હોય છે. શાસ્ત્રોમાં અલગ અલગ રીતે આવી બધી વાત કરવામાં આવી છે. પૂર્વે કાળની અંદર મંદિરના મહંત અધ્યક્ષ હોય તે પહિંદ વિધિ કરવા માટે એ ભગવાનના માર્ગને સાફ કરતા હતા. એના પછી એ મુખ્યમંત્રી જે બન્યા હોય, રાજ્યના મંત્રી હોય, એ મંત્રી પદે બિરાજમાન વ્યક્તિ જ ખાલી પહિંદ વિધિ કરતા. અને અત્યારે પણ જે પણ ગુજરાતના મુખ્યમંત્રી છે તે જ આ રથયાત્રાના પૂર્વકાળની અંદર આવી અને પહિંદ વિધિ કરતા હોય છે. ભગવાનના આંખો ઉપરથી બાંધેલા પાટા અને ભગવાનની વિશેષ પૂજા અર્ચના અને ભોગ અને ત્યાર પછી એ રથયાત્રાના માર્ગને સાફ કરી અને એ પહિંદ વિધિનો પ્રારંભ કરતા હોય છે અને ત્યારથી જ એ રથયાત્રા પ્રારંભ થતી હોય છે.
બિલકુલ. સૌથી પહેલા આપણા ભારત દેશમાં ઓડિશામાં જે પુરી ખાતે જે જગન્નાથજીની યાત્રા યોજાય છે તેનું સૌથી મોટું મહત્વ છે અને સૌથી મોટી રથયાત્રા પણ તે જ ગણાય છે અને ત્યારબાદ બીજા નંબરની એ આપણા અમદાવાદની જે રથયાત્રા છે તે ગણાય છે. તો આખરે પરંતુ થોડો આપણે જો ઇતિહાસ જોઈએ તો અમદાવાદમાં રથયાત્રાની આખી પ્રથા ક્યારથી શરૂ થઈ કે આ તહેવાર અહીંયા આ પ્રકારે યાત્રા નગરના નાથની નીકળે, આ આખી જે રિવાજ છે આ ક્યારથી શરૂ થયો હશે?
જી બિલકુલ. રથયાત્રાનો આ તહેવાર એ ઘણા વર્ષો પૂર્વે જે જગન્નાથજીનું મંદિર છે ત્યાં આગળના મહંત, એ મહંત દ્વારા આ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો કે ગુજરાતની અંદર સર્વપ્રથમ નીકળતી રથયાત્રા એટલે અમદાવાદની નગર દેવતાની રથયાત્રા, જે ભગવાન જગન્નાથજી એ નગરના અધ્યક્ષ અને નગરના દેવપદે એ બિરાજમાન છે. એક જ દેવ એવા કે જે દેવપદે બિરાજમાન અને આખા નગરની રક્ષા કરવા માટે પણ એ દેવ બિરાજમાન છે. જ્યારે 147 વર્ષ પૂર્વે, 146 વર્ષ પૂર્વે જ્યાં હનુમાનજીનું મંદિર, જે જગન્નાથજી મંદિર છે ત્યાં પ્રાચીન એટલે પુરાતન નીચે હનુમાન દાદાનું મંદિર છે. ત્યાં હનુમાન દાદાના મંદિરની સન્મુખ એ ભગવાન નારાયણનું સ્વરૂપ બિરાજમાન હતું અને એ સ્વરૂપ એ ત્યાં આગળ બિરાજમાન હતું. એ વખતે એ મનની અંદર એ સાધુના ઉત્તમ વિચાર આવ્યો અને મહારાજના દ્વારા એ નગરની યાત્રા કરવા માટે તમામ દેવતાઓને અંદર બેસાડી એ રથની અંદર બિરાજમાન કરી અને નગર યાત્રા કરાવવાનો પ્રારંભ કર્યો. ત્યારથી આ નગર યાત્રા કરતા દેવ એ રથયાત્રા તરીકે આ મહોત્સવ જોડાયો. અને વિશેષ રૂપે અષાઢી બીજના દિવસે, આવા ઉત્તમ દિવસે કે જે વણજોયું મુહૂર્ત અને ઉત્તમ દિવસ ગણવામાં આવે, અક્ષય તૃતીયા, વસંત પંચમી અને ત્રીજો દિવસ એટલે કે રથયાત્રા, વિજયાદશમી, આ બધા દિવસો એ મહાપર્વના કહેવાય. કારણ કે શાસ્ત્રોમાં વર્ણન છે કે આ દિવસે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય, કોઈ કાર્ય કરવું હોય તો કોઈ જાતનું મુહૂર્ત એ જોવાની આવશ્યકતા રહેતી નથી હોતી અને એ બધી આવશ્યકતા વગર આ દિવસ એ વણજોઈ મુહૂર્ત પણ ગણવામાં આવતું હોય છે. તો એ જ દિવસથી પ્રારંભ કરી અને એક દિવસીય રથયાત્રા આપણા ગુજરાત અને એટલે કે અમદાવાદની અંદર આ એક દિવસીય રથયાત્રા છે અને એ રથયાત્રાનો પ્રારંભ 146 વર્ષ પૂર્વે આપણા અમદાવાદ નગરની અંદર કરવામાં આવ્યો હતો અને ત્યારથી જ આ પ્રથાને એ મહંત એટલે કે ગાદીપતિ જે બદલાતા ગયા બદલાતા ગયા તમામે પકડી રાખ્યો એ વારસો અને વારસાગત રીતે આટલા વર્ષોથી આ પ્રથા ચાલતી આવી છે અને હજુ પણ ચાલુ રહેશે. એ ભવિષ્યમાં પણ આનાથી પણ ભવ્ય એ રથયાત્રા મંદિર દ્વારા પણ આયોજન કરવામાં આવે છે. તમામ પ્રકારના ભક્તો અને ભક્તજનો એ અમદાવાદના નગરજનો એ બધા આ રથયાત્રામાં પણ આનંદથી જોડાતા હોય છે.
બિલકુલ. હાર્દિકભાઈ, કાર્યક્રમ હવે સમાપન ભણી છે, તેમ છતાં તમને એક સવાલ એવો બિલકુલ પૂછવાનું મન થાય કે આખરે જ્યારે રથયાત્રા છે અને આટલું ભવ્યાતિ ભવ્ય આયોજન થતું હોય છે, પરંતુ ભગવાન જગન્નાથજીના ભક્તો કે જે ક્યાંય ઘરની બહાર નીકળી શકતા નથી, પરંતુ ઘરની અંદર જ તેમને પૂજન કરવું છે, તો તે કઈ રીતે પૂજન કરી શકે?
જી બિલકુલ. ભગવાનના ભક્તો એ રથયાત્રાની અંદર કે જળયાત્રાની અંદર નથી જોડાઈ શકતા, તો એ તમામે શું કરવું? તો ભગવાન પોતાના નિજ મંદિરની અંદર એટલે કે ઘરની અંદર જે ભગવાનનું સ્વરૂપ છે એ સ્વરૂપની સન્મુખ બેસી ભગવાનને તીર્થનું જળ જો ઘરની અંદર ઉપલબ્ધ હોય તો ઘરમાં તમામ તીર્થોના જળ એના દ્વારા ભગવાનની મૂર્તિ ઉપર શંખ દ્વારા અભિષેક કરવો જોઈએ. અને વિશેષ એ નારાયણની પૂજા શંખ દ્વારા થતી હોય છે. શંખ નાદ કરવો અને ભગવાનને શંખ દ્વારા અભિષેક કરી ભગવાનના મંત્રોચ્ચાર દ્વારા મહામંત્ર જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુમે એ મંત્ર દ્વારા ભગવાનની ઉપર અભિષેક કરવો અને અભિષેક કર્યા બાદ ભગવાનને સુંદર સુતરાઉના વસ્ત્ર ધારણ કરી અને એ વસ્ત્ર દ્વારા ભગવાનને આભૂષણો અર્પણ કરવા અને આભૂષણ પછી ચંદન લગાવી એ ભગવાનની સન્મુખ ફળની એટલે કે કેરીના મનોરથ એટલે કે કેરીનો પ્રસાદ મૂકવો, મગ અને જાંબુનો પ્રસાદ મૂકવો અને ભગવાનના મહામંત્ર જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે એ મંત્ર અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જપ દ્વારા એ ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી જોઈએ. અને ત્યાં બેઠા બેઠા ભગવાનની માનસ રથયાત્રા એનો આનંદ લેવો જોઈએ કે ભગવાન હું તમારી સન્મુખ ઊભો છું અને ભગવાન તમે રથ તમારો આગળ જઈ રહ્યો છે. ભગવાનનું કીર્તન કરતા હોઈએ, બે હાથથી તાળી પાડી, શંખનાદ કરી અને કરતલ ધ્વનિ દ્વારા અને શંખનાદ દ્વારા ભગવાનનું પૂજન અર્ચન કરવું જોઈએ. અને એ પૂજન અર્ચન કરતા કરતા માનસ રથયાત્રાનું ભગવાનનું સ્મરણ કરી અને એ આનંદ લેવો જોઈએ. તમામ ભક્તો જે રથયાત્રામાં નથી જોડાતા, જે જળયાત્રામાં નથી જોડાતા, એ વ્યક્તિઓ આવી રીતે ભગવાનની માનસ રથયાત્રા કરી અને આનંદ પ્રાપ્ત કરી અને ભગવાનના પૂજનનું પણ પુણ્ય એ પ્રાપ્ત કરી શકે છે.
બિલકુલ, તો મન શુદ્ધ અને પવિત્ર હોવું જોઈએ એવા ભાવ સાથે જ્યારે જે કોઈ પણ સ્થળે આપણે ઈશ્વરનું પૂજન કરીએ તે પૂજન ચોક્કસપણે આપણને ફળ અપાવે છે. હાર્દિકભાઈ, આપ જોડાયા કાર્યક્રમમાં અને સરસ ચર્ચા કરી અને મહાત્માએ સમજાવ્યું એ બદલ આપનો આભાર.
જી નમસ્કાર.
તો Day Special કાર્યક્રમમાં આજે વાત જળયાત્રાની, કેમ કે અષાઢી બીજ કે જેનો કાગડોળે રાહ જોતા હોય છે, આતુરતાપૂર્વક જેની આખા વર્ષ રાહ જોવાતી હોય છે તેવી રથયાત્રા હવે જાણે ઘર આંગણે જ આવીને ઊભી રહી ગઈ છે. અને પહેલો પડાવ કે આજે જળયાત્રા, જેનું પૂજન આજ સવારે થઈ ગયું છે. અને આ જે જળયાત્રા છે આખરે તેનું મહાત્મય શું છે અને રથયાત્રામાં શા માટે પહેલો પડાવ તેને કહેવામાં આવે છે તેના વિશે કાર્યક્રમમાં આજે વાત કરી. અને હવે ભગવાન જગન્નાથજી છે તે મોસાળમાં આરામ કરશે અને તેમની સાથે ત્યારબાદ નિજ મંદિરે તેઓ પરત પણ ફરશે અને ત્યારબાદ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે તેઓ નગરચર્યાએ નીકળશે અને અમદાવાદના નગરજનોને આશીર્વાદ આપશે. ત્યારે આપણે આશા રાખીએ કે ભગવાન જગન્નાથજી સદૈવ આ જ પ્રકારે આપણા નગરની રક્ષા કરે, આપણા સમગ્ર ગુજરાતની રક્ષા કરે, સમગ્ર દેશની રક્ષા કરે અને તમામ પ્રકારની આફતોથી આપણને બચાવે. તો આજે કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરીવાર મળીશું. રજા આપશો. નમસ્કાર.